નમસ્તે ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આપણે આ બીજો ભાગ છે જેમાં આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલ કપાસના ખેડૂતો હવે હેરાન છે, તેનું મુખ્ય કારણ છે નીચા ભાવને હવે ઘરમાં પડ્યા કપાસમાંથી પણ ખજવાળ ઉપડી હોવાથી કંટાળી ખેડૂતો કપાસ વેચવા લાગ્યા છે. તો આજે રૂની બજારોમાં પણ 2 દિવસથી ઘટ્યા ભાવ બાદ આજે ખાંડીએ 350 રૂપિયા વધ્યા હતા. આવકોમાં પણ આજે સામાન્ય વધારો હતો, છતાંય ભાવમાં આજે મણે 10થી લઈને 20 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. તો હાલ કપાસના એવરેજ ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ 1400થી 1600ની વચ્ચે જોવા મળતા, તો ઘણા બધા ખેડૂતોને 1600થી ઉપરમાં પણ સાટા થતા અને 2-3 સેન્ટરમાં 1700ના પણ ભાવ જોવા મળતા. જોકે ગામડે બેઠા કપાસના ભાવ 1550 સુધી માંડ માંડ સાટા થતા. હાલ વૈશ્વિક મંદીની પ્રતિકૂળ અસર ટેક્સટાઇલ પર પડવાના કારણે થોડો માંગ વધી છે. તે ઉપરાંત નિકાસમાં પણ સામાન્ય વધારો જોવા મળ્યો છે. આજે ગુજરાતની અંદર ખાંડીના ભાવની વાત કરીએ તો બજાર 350 વધી 60,800નો બોલાતું. આગામી સમયમાં હવે ભાવ વધશે કે ઘટશે તેની માટે બપોરનો વિડીયો જોવાનું ચૂકતા નહીં. તો હવે જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ, જે આ મુજબ રહ્યા હતા. ભાવનગર 1200થી 1524, જામનગર 1100થી 1595, બાબરા 1350થી 1642, જેતપુર 1266થી 1636, વાંકાનેર 1350થી 1626, મોરબી 1350થી 1600, રાજુલા 1000થી 1590, હળવદ 1351થી 1564, બોટાદ 1301થી 1655, ગોંડલ 1101થી 1547, કાલાવાડ 1300થી 1570, જામજોધપુર 1321થી 1606 રૂપિયા, રાજકોટ 1450થી 1600, અમરેલી 1050થી 1623, સાવરકુંડલા 1251થી 1600, જસદણ 1400થી 1600 રૂપિયા, બગસરા 1300થી 1575, માણાવદર 1400થી 1675, વિસ્યા 1350થી 1595, ભેંસાળ 1300થી 1590 રૂપિયા, ધ્રોલ 1342થી 1635, હારીજ 1360થી 1673, વિસનગર 1350થી 1647, વિજાપુર 1400થી 1621, કુકરવાડા 1350થી 1601, હિંમતનગર 1352થી 1635, માણસા 1100થી 1631, પાટણ 1280થી 1620, વડાલી 1410થી 1647, ગઢડા 1350થી 1615, અંજાર 1325થી.